જય માતાજી મિત્રો. જુઓ, મગફળી કાઢવાનું ચાલુ થઈ ગયું છે. આગળ આલેલી છે વરસાદની. તમારું કેવું શું થાય છે કોમેન્ટ કરજો. થોડું વાતાવરણ એવું છે પણ રોમ ભરો હે. મગફળી કાઢવાનું ચાલુ કરી દીધું છે. બધાને જય માતાજી, જય ખતમાં, જય બાબારી. મસ્ત મગફળી બેઠી છે. કાલે મેં તમને વિડીયો બતાવ્યો હતો. કદાચ ખેડૂત હોય તો વાવેતરના ટાઈમે થોડા મળતા રહેજો, હું તમને દવા આપીશ બહુ સરસ મજાની, ફૂલ ગેરંટીવાળી. અને મગફળી તમે જોઈ શકો છો જેવી બેઠી છે એ તમને બતાવીશ. જો હું લાઈમો જે વગર ખંચેરે ને વગર પેલા બતાવું, ડાયરેક્ટ મગફળી. શ્રવણજી જો પોતે મથી રહ્યા છે. પેલી મકા કાઢવાનું ચાલુ છે, પેલી મકા હમી કરવાનું ચાલુ છે. આગળ જો અર્જુનજી છે હોમેર્યા એ મથેરા જો. અને બીજી હજી ઘણી બધી કાઢ. કેવું છે શ્રવણ? લાવજો નજીક. એક નંબર હો, સરસ જોરદાર બિહાર છે મગફળીનો. તો પહેલાં તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને બધાએ લખતા રહેજો કોમેન્ટમાં. કોઈ ખેતીના છે, બહાર જઈએ પ્રવાસ, સારા વિડીયો આવશે, સલાહ આવશે, સારી ખેતીના આવશે, કોઈ પ્રોગ્રામના આવશે. તમને ખબર જ છે કે આપણે કોઈ ખરાબ વિડીયો આવતા નહીં. બધાને જય માતાજી, જય અખતમાં. ચાલો, વિશાલનો ફોન આવ્યો છે. જો સરસ મજાનું છે. થોડું ખોળ છે અંદર આમાં, ચમ કે થોડું ખોળ થઈ ગયું છે એનું એક કારણ છે કે આમાં ફુવારા નહોતા. જે ફુવારાવાળી મગફળી છે, કપાય આપણો છે. જુઓ, જોરદાર કપા છે. મેં તમને પહેલાં બતાવ્યો હતો ને, એ જ કપા છે. અરે વરસાદના લીધે કપા બધાને થોડા થોડા બગડ્યા હતા, એટલે અમારે નહીં બગડ્યા એવું નહીં, પણ દસ વીસ ટકા તો અમારે બગડ્યા છે. <laughs> વરસાદની કોમેન્ટ કરજો ફટાફટ કે જય માતાજી આવશે કે બગાડ કરશે કે નહીં કરે. દુઆ કરીએ કે અમારું તો ઠીક છે, પણ ઘણા બધા ખેડૂતોને તકલીફ પડશે, એટલે હવે વરસાદની જરૂર નથી. અને માતાજીના ગરબા ચાલુ થઈ જાય છે નોરતા, એટલે વરસાદની હાલ જરૂર નથી. જય માતાજી.